નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજકોટમાં ગુંદીવાડા વિસ્તારમાં સોની પરિવારના 9 લોકોએ ઝેરી દવા પીને આપઘાતનો પ્રયાસ કર્યો છે. આ તમામ લોકો એક જ પરિવારના હતા. ઝેરી દવાની અસર થતાં આસપાસના લોકોએ ભેગા મળીને સિવિલ હોસ્પિટલ ખસેડાયા છે, જ્યાં પરિવારના લોકોને પ્રાથમિક સારવાર આપી શરીરમાંથી પોઈઝન દૂર કરવા માટેની કામગીરી કરાઈ રહી છે. પોલીસના ઉચ્ચ કક્ષાના અધિકારીઓ પણ ઘટનાસ્થળે પહોંચી ગયા છે અને વિગતવાર માહિતી મેળવી રહ્યા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે રાજકોટમાં 9 લોકોએ સામૂહિક આપઘાતનો પ્રયાસ કરતા તરત સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડવામાં આવે છે. જે દવા પીને આપઘાતનો પ્રયાસ કરવામાં આવ્યો છે. લોનના મુદ્દે બેંકવાળા હેરાન કરતા હોવાનો આરોપને લઈ આપઘાતનો પ્રયાસ કર્યો છે. આ આસપાસના લોકોએ સોની પરિવારના તમામ સભ્યોને સારવાર હેઠળ ખસેડી પોલીસની તપાસ હાથ ધરી છે. આ સમગ્ર ઘટનામાં લોનને લઈ કકરાટ ચાલી રહી છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે લોન મુદ્દે બેંકવાળા હેરાન કરતા હોવાનો આક્ષેપ પરિવાર દ્વારા કરવામાં આવ્યો છે. કરોડોની લોન મુદ્દે બેંકવાળા અધિકારીઓ ધમકાવતા હતા અને રૂપિયાની ઉઘરાણી કરતા હતા અને તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે. 9માંથી 8 લોકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે, જેમાં એક વ્યક્તિને ઝેરની ઓછી અસર થઈ છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.